તો જામનગરમાં અતિવૃષ્ટિ બાદ તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં જામનગર મનપાનો રિસાયકલિંગ પ્લાન્ટ પાણીમાં ગરકાવ થયો છે. રંગમતી નદી કિનારે આવેલ પ્લાન્ટમાં ભારે નુકસાની જોવા મળી. પ્લાન્ટમાં લગાવવામાં આવેલું વીજ કંપનીનું ટ્રાન્સફોર્મર ધરાશાયી થયું છે. બ્રિજની રેલિંગ પૂરમાં તણાઈ ગઈ છે. બ્રિજમાં પણ ક્ષતિ જોવા મળી રહી છે. બ્રિજની બંને તરફના વાયર પોલ પૂરમાં પણ તણાઈ ગયા છે.
પાંચ દિવસમાં જામનગર શહેરમાં પડેલા ભારે ભારે વરસાદના કારણે ઠેર ઠેર વિનાશના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ જોઈ શકાય છે આ વોરાના હજીરાનો જે રંગમતી નદીનો વિસ્તાર છે કે જ્યાં તબાહીના દ્રશ્યો જોઈ શકાય છે. ઠેર ઠેર તબાહીનો મંજર સામે આવી રહ્યો છે. જોઈ શકાય છે આ વીજ કંપનીનું ટીસી છે તે સમૂળગું જ્યાં પાયાથી ઉખડી ગયું છે અને નદીના પ્રવાહમાં તણાઈ ગયું હોય તેવી સ્થિતિમાં હાલ જે ઊભું છે, કારણ કે દિવાલના ટેકે ઊભું છે. જો દિવાલ ના હોત તો આ ટીસી સમૂળગું જે છે તે પાણીમાં ગરજ થઈ ગયું અને ક્યાંય ને ક્યાંય ફંગોળાઈ ગયું છે. સામેના દ્રશ્યો બતાવવા માંગીશ કે જે વોરાનો હજીરો છે કે જ્યાં પાણીથી તરબોટ હતો, લગભગ વીસથી પચીસ ફૂટ જેટલું અહીંથી પાણી પસાર થઈ રહ્યું હતું. આ જે પુલ છે, પુલ પરના જે દેખાય છે જે ફસાયેલો જે પુલનો જે આવેલો પૂરમાંથી આવેલા જે ઝાડ સહિતના જે કચરો છે તે હાલ ફસાઈ ગયો છે. એટલે કે જે જોઈ શકાય છે તબાહીનો મંજર કેવો હશે, કારણ કે પુલ પરની રેલિંગ છે તે રેલિંગ પર તૂટી ગઈ છે, તો સાથે સાથે મોટા વાયરો છે તે પણ હાલ ફંગોળાઈ ગયા છે. તો બંને તરફને જોડતો જે વીજ વીજ વાયર હતો તે પણ હાલ નદીના પ્રવાહમાં તણાઈ ગયો છે. તો સામે જોઈ શકાય છે આ જે વીજ ફીડર છે તેની સામે જ આવેલો મહાનગરપાલિકાનો જે રિસાયલ રિસાયકલિંગ પ્લાન્ટ છે તેની અંદર પણ પાણી ઘૂસી ચૂક્યા હતા અને અંદર જે છે તે તબાહીના દ્રશ્યો છે જે પરંતુ નુકસાની જે છે તે લગભગ લાખો રૂપિયાની આવી છે. આવી એક જગ્યા નથી પણ જામનગરના અનેક સ્થળોએ આવી સ્થિતિનું નિર્માણ થયું છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.
તો જામનગરમાં મેઘતાંડવ બાદ સામે આવ્યા છે તબાહીના દ્રશ્યો, જેમાં Gujarat First પહોંચ્યું ગ્રાઉન્ડ ઝીરો પર. રંગમતીના વહેણમાં જે આવ્યું તે તબાહ કરતું ગયું ઘોડાપુર. નદીના પટમાં આવેલા ગેરેજ ઉપર પાણી ફરી વળ્યા, તો એક ગેરેજની છત અને દિવાલને તબાહ કરતું ગયું પૂર. ગેરેજમાં રિપેરિંગ માટે આવેલ બે કાર પણ તણાઈ ગઈ હતી. એક કારમાંથી એન્જિન છૂટું પડી કાટમાળ સાથે ભળી ગયું. એક કાર પર ધસી આવેલ પથ્થરો, કાદવ કિચડ પણ ફરી વળ્યા.
મારે નુકસાનીમાં તો ઘણું સામાન આવેલું ગયું છે, ગાડી બેકામ તણાઈને આવેલી ગઈ છે, આગળ કાઢવાની બાકી છે અને અંદર આ સામાનમાં અમુક સામાન આવેલું ગયું છે, ના ના આ ને તે ને બધી.
બીજું કાંઈ નુકસાનમાં બહુ મોટું થઈ ગયું છે ઘણું. શટર તૂટી ગયું છે, આગળ બાજુવાળાના ગેરેજ આખું હાલ્યું ગયું છે. ગાડીનું નુકસાન બહુ વધારે આવ્યું છે. તમે નજરી સામે જોઈ શકો છો, એન્જિન ને આ ને તે બધું એમને નીકળી ગયું છે.
છેલ્લા પાંચ દિવસમાં જામનગર શહેરમાં ચુમ્માલીસ ઇંચ ઉપરાંત વરસાદ પડી ગયો છે. અતિવૃષ્ટિના આ માહોલમાં જામનગરમાંથી ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. Gujarat First પહોંચ્યું છે રંગમતીના પટમાં વોરાના હજીરા પાસે કે જ્યાં વ્યાપક તારાજી સર્જાઈ છે. આ એ જ ગેરેજ છે કે જે રંગમતીના જે ઘોડાપુરમાં સપડાયું હતું અને સમગ્ર જોઈ શકાય છે જે ગેરેજની ચીજ વસ્તુઓ છે, મશીનરી છે તે વેર વિખેર પડી છે. આ ગેરેજ ઉપરથી પાણી જે છે તે પૂરનું પસાર થયું હતું, જેને કારણે આ વ્યાપક તારાજી થઈ છે. અહીં કાદવ કીચડ જે પૂરની સાથે આવ્યો હતો તે જોઈ શકાય છે, દ્રશ્યમાન થાય છે કે આ કેવી તારાજી હશે, પૂર સમયનો કેવો મંજર હશે તે આ જે બીના છે તેની ગવાહી પૂરી રહ્યો છે. બહારના દ્રશ્યો, હું આ ગેરેજ બહારના દ્રશ્યો પણ બતાવવા માંગીશ. કેમેરામેનને કહીશ કે બહારના દ્રશ્યો પણ એટલા જ ભયાવહ છે. આ દરવાજો છે ગેરેજનો કે જેનું શટર સંપૂર્ણ તણાઈ ગયું છે અને સાથે સાથે અહીં ગેરેજમાં જે સમારકામ અર્થે આવેલી કાર જે છે તે કારની સ્થિતિ કેમેરામેનને કહીશ કે બતાવે, કારણ કે આ એ જ કાર છે કે જે કારની અંદર પણ જે કાટમાળ છે, જે અહીં જે પથરાઓ છે તે કારની અંદર ચાલ્યા ગયા છે. બોનેટ ઉપરથી, એટલે કે કાર જે છે તે હાલ દિવાલની સાથે અથડાતા બચી ગઈ છે, પરંતુ અહીંની બે કાર તણાઈ ગઈ હોય તેમ સંચાલકો કહી રહ્યા છે. તો બીજી તરફ જોઈ શકાય છે પૂરમાં તણાઈ ગયેલ જે કારનું એન્જિન છે કે સામેની જે સમારકામ અર્થે આવેલી જે કાર છે તે કારમાંનું આ એન્જિન છે કે જે આ એન્જિન ત્યાંથી છૂટું પડી અને આવ્યું છે. સામે કેમેરામેનને કહીશ કે જે કાર છે તે બતાવવા માંગે, એ કાર જે છે તે લગભગ પચાસ ફૂટના અંતરે છે કે જ્યાંથી આ જે એન્જિન છે તે એ જ કારમાંથી બહાર અહીં ઢસડાઈને આવ્યું છે. તો બીજી તરફ જે પૂરના દ્રશ્યો છે કે જે તબાહીનો મંજર છે કે આ સામેનું ગેરેજ છે, હનીફભાઈનું ગેરેજ છે કે જ્યાં વ્યાપક તારાજી પહોંચી છે, પરંતુ હનીફભાઈના ગેરેજ સાથે જ જોડાયેલું પ્રથમ ગેરેજ હતું તે હાલ સંપૂર્ણ કાટમાળમાં ફેરવાઈ ગયું છે. અહીં એક માળ હતો જે હાલ ગવાહી પૂરી રહ્યો છે કે અહીં કઈ ગેરેજ છે, ગેરેજ હતું. જોઈ શકાય છે અહીં એક ગેરેજ હતું કે જે હાલ અત્યારે પૂરના પ્રકોપમાં નષ્ટ પામ્યું છે. એટલે કે રંગમતી નદીમાં આવેલા ઘોડાપૂરના કારણે વ્યાપક તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર.